મોબાઈલ ફોન નંગ એકોતેર, કિંમત રૂપિયા દસ લાખ છન્નું હજાર આઠસો છ્યાસી સહિત કુલ અગિયાર લાખ એકવીસ હજાર છસો છાસઠના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો મહુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાહ હકીકત મળેલ કે ભૂતનાથ મહાદેવ તરફથી એક મોટરસાયકલ લઈને ત્રણ ઇસમો મોબાઈલ ફોન વેચવા માટે મહુવા ટાઉનમાં આવવાના છે અને આ મોબાઈલ ફોન તેઓએ કોઈ પાસેથી છળકપટથી મેળવેલ છે અથવા તો ચોરી કરી લાવેલ હોવાની શંકા અંગેની બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ વોચમાં રહેતા પ્રકાશ ભૂપેન્દ્રભાઈ રાઠોડ, ઉંમર વર્ષ એકવીસ, રહે રોહિશા ચોકડી, મહુવા, દીપક ઉર્ફે દીપો પરસોત્તમભાઈ શિયાળ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કમલ પાર્ક સોસાયટી, વરાછા, સુરત અને શૈતાનસિંહ જશવંતસિંહ સોલંકી, ઉંમર વર્ષ છત્રીસ, રહે કમલ પાર્ક સોસાયટી, વરાછા, સુરતને મોબાઈલ ફોન તથા મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ, જે મોબાઈલ ફોન તથા મોટરસાયકલ તેઓએ ચોરી અગર તો છળ કપટથી મેળવેલ હોવાનું જણાયું હોય, જે મોબાઈલ ફોન તથા મોટરસાયકલ શક પડતી મિલકત ગણી તપાસ અર્થે કબજે કરેલ. આ મોટરસાયકલ અને ફોન વિશે પૂછપરછ કરતા આ શખ્સો દ્વારા ગઈ તારીખ અગિયાર બાર બે બે હજાર ચોવીસના રોજ મહુવા બસ સ્ટેન્ડ પાસે આવેલ મોબાઈલ ફોનની દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી દુકાનમાં લગાડેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ કાઢી લઈ ચોરી કર્યા અંગેની કબૂલાત આપતા મોબાઈલ ફોન નંગ એકોતેર અને મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર આઠસો છ્યાસીના મુદ્દામાલ સાથે ત્રણેય ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ પૂછપરછ માટે તેઓને મહુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપવામાં આવેલ.
Yes sir.
BHAVNAGAR જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા BHAVNAGAR શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ સેવન્ટી વન જેટલા મોબાઈલ મળી આવેલા. આ સેવન્ટી વન મોબાઈલ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ BHAVNAGAR જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી બાર જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે. આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ BHAVNAGAR જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ BHAVNAGAR પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.
અચ્છા સર, આરોપી દ્વારા ચોરી કરવામાં આવી ત્યારબાદ દુકાનમાં લાગેલ ડીવીઆરની પણ ચોરી કરી ગયા હતા. એ ડીવીઆર કબજે આપ કર્યું છે?
જ્યારે પણ ચોરી કરી ત્યારે આ આરોપીઓ સાથે સાથે ડીવીઆર પણ લઈ ગયેલા હતા. હાલ પૂરતું ડીવીઆર મળી આવેલ નથી. વધુ તપાસમાં ડીવીઆર મેળવી એમાંથી અન્ય પણ કોઈ ડેટા મળી આવે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલા છે.
ઠીક.